હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, શેરબજાર એક એવી ચીજ છે જે તમને કરોડપતિ બનાવી શકે છે. એના કેટલાય ઉત્તમ દાખલા છે. આપણે વિડીયોની શરૂઆત વોરન બફેટ અને બિલ ગેટ્સ, બે અમેરિકાના ધનાઢ્ય લોકો છે, એમના વચ્ચે થયેલી એક વાતથી કરીએ. બિલ ગેટ્સે વોરન બફેટને પૂછ્યું કે તમારી પાસે અમીર બનવાની આ જે સ્ટ્રેટેજી છે એ બહુ સરળ છે, પરંતુ આ સ્ટ્રેટેજી અપનાવીને લોકો કરોડપતિ કેમ બનતા નથી? બહુ સરળ છે આ પદ્ધતિ, અને આ પદ્ધતિ જે તમે અપનાવી છે એ બધા લોકો અપનાવે તો બધા લોકો કરોડપતિ બની શકે એવી છે, પરંતુ આ લોકો કેમ બનતા નથી? તો વોરન બફેટે બહુ સરસ જવાબ આપ્યો હતો અને એમનો જવાબ છે કે કોઈ આરામથી ધીમે ધીમે અમીર બનવા માગતું નથી. ધીમે ધીમે અમીર બની શકાય છે, થોડીક ડિસિપ્લિન રાખવી પડે અને જેને જેને ધીમે ધીમે અમીર બનવું છે એને શેર માર્કેટ અમીર બનાવીને છોડે છે. કેટલાય દાખલા છે, રાકેશ ઝુનઝુનવાલા, વિજય કેડિયા, આવા તો હજાર દાખલા છે. મારો દાખલો લઈ લો ખુદ. જેને જેને ધીમે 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 શેર બજારમાં અમીર બનવું છે એને શેર બજાર કરોડપતિ બનાવીને છોડે છે. જેવી રીતે કરોડપતિ બનાવ્યા છે એમાં તમે 15 15 20 20 વર્ષ શેરબજારમાં કંપનીમાં પૈસા રાખ્યા, એ કંપની વટવૃક્ષ થાય અને પછી તમારે એમાંથી વેચવા હોય તો તમે પૈસા વેચી શકો છો. અને આજના નવજવાનોને ખાસ, એ લોકોને કમ્પાઉન્ડિંગનો પાવર શું છે તો ખ્યાલ જ નથી. કમ્પાઉન્ડિંગ કોને કહેવાય એ પણ એમને ખબર નથી. એનું કારણ છે કમ્પાઉન્ડિંગની અસર કેવી રીતે થાય છે અને એ કામ કેવી રીતે કરે છે. જે લોકો પાસે ધીરજ છે, પેશન્સ છે, એ લોકોને કમ્પાઉન્ડિંગના પાવરની ખબર છે. આજનો નવયુવાન રીલ્સ જુએ છે, એ લોંગ વિડીયો જોઈ શકતો નથી. 15, 20, 25 મિનિટનો કે અડધા કલાકનો કોઈ વિડીયો સારો હોય તો એ જોઈ શકતો નથી. એને ફક્ત 1 મિનિટની રીલ્સ જોવી છે. તો એ લોકો લોંગ ટર્મ, લાંબા સમયનું વિચારી કેવી રીતે શકે? આજે દરેક યુવાનને તરત કરોડપતિ થવું છે અને બીએમડબલ્યુમાં ફરવું છે, પરંતુ આ શક્ય નથી. અને લાંબા સમયે આ બધું શક્ય છે. જેના પાસે ધીરજ છે, જેના પાસે પેશન્સ છે, એના પાસે બધું શક્ય છે. હવે આપણે એક અમદાવાદના રતિલાલ શાહનો પોતાનો કિસ્સો છે, એનો થોડોક તમારી પાસે શેર કરવો છે. એ ભાઈ બાળપણમાં બહુ ગરીબ અને અખબાર એટલે કે પેપર વેચવાનું કામ કરે. આજે 70 સાલ પહેલાંની વાત છે. એમની ઉંમર 72 વર્ષ, એટલે કે 55-50 વર્ષ પહેલાંની વાત છે. એ અખબાર વેચે અને બસ સ્ટેન્ડ પાસે અખબારની એમની કેબિન. નવરાત્રિના સમયમાં અખબાર સતત ભટભટ કરવું, વાંચવાનું અને એમને શેર બજારમાં થોડો ઘણો રસ. જેટલા પૈસા બચે એ સારી કંપનીનો શેર ખરીદી લે અને તારે આ ડીમેટ એકાઉન્ટ નહીં, ફિઝિકલ શેર સર્ટિફિકેટ આવે. ધીમે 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 એમના પાસે શેર એકઠા થવા મળ્યા. શેર એકઠા થવા મળ્યા એટલે એમના મગજમાં વિચાર આવ્યો કે આ શેર ખરીદીને હું પૈસા કોને આપું છું? ધારો કે મુકેશ અંબાણીની કંપની રિલાયન્સનો તમે શેર ખરીદ્યો તો એ પૈસા તમે મુકેશ અંબાણીને આપો છો. એના બિઝનેસમાં તમે પાર્ટનર બનો છો, ભાગીદાર બનો છો અને એમાંથી જે નફો આવે છે, કંપની જે મોટી બને છે, કંપની જે વિશાળ થાય છે, કંપની જે નવા નવા બિઝનેસ શરૂ કરે છે, એમાં તમે ભાગીદાર છો. તમે જેટલા શેર ખરીદ્યા હોય એ પ્રમાણે તમે ભાગીદાર છો અને એના તમામ લાભો તમને મળે છે. ડિવિડન્ડ છે, બોનસ છે, સ્પીડ છે. કંપની વિશાળ થાય અને બીજી છૂટી પડે તો તમને વધારાનો શેર મળે છે. એ તમને બધું મળે છે, એ તમે ભાગીદાર છો. એમ વિચારતા વિચારતા એમના પાસે બહુ સારી સારી કંપનીઓના શેરની ક્વોન્ટિટી ભેગી થવા મળી. એમને કોઈ નવો કોઈ બિઝનેસ કર્યો નથી બીજો, કે તમને નોકરી મળી નથી. બસ થોડા પૈસા વધ્યા અને સર્ટિફિકેટ શેર ખરીદી લેવાના. શેર સર્ટિફિકેટનો એમના પાસે જથ્થો થઈ ગયો અને એમની સાથે ગુદગુદ ખુલવા મળી મિત્રો. અને આજે એમના પાસે બીએમડબલ્યુ છે, એમના પોર્ટફોલિયોમાં ખૂબ કંપનીઓ છે અને એમનો પોર્ટફોલિયો 100 કરોડનો પોર્ટફોલિયો છે. પરંતુ આ 50-60 વર્ષ જે કરી શકે એના પાસે થાય એટલો સમય તો આપણા પાસે છે નહીં. પરંતુ આપણે એટલા પૈસા ના જોતા ખાલી કરોડપતિ થવું હોય તો પણ આપણે ધીમે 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 શરૂઆત કરવી જોઈએ.
ઉતાવળે ઓબા પાકતા નથી. મેં પણ 2008થી શેર બજારમાં કદમ રાખ્યું છે. સારી કંપનીઓ લીધી છે, લઈને પડી રાખી છે. ઘણી કંપનીઓએ સરસ રિટર્ન આપ્યું છે અને જે મને બહુ સંતોષ છે. આજે ઓછી મૂડી શેર બજારમાં મેં લગાવી છે, છતાં પણ એનો કમ્પાઉન્ડિંગનો જે પાવર છે, જે એકના બે ને બેના ચાર ને બેના 100 ને 100ના આઠ ને આઠના 16 ને 16ના 32ની, આ કમ્પાઉન્ડિંગનો પાવર છે મિત્રો. અને આ લાભ મળ્યો છે. તમે પણ તમારી બચત, ભલે ઓછા પૈસા, તમારી શક્તિ હોય તો 10 શેર ખરીદો. વળી તમને લાગે કે ભાઈ, આપણા પાસે થોડીક બચત ભેગી છે, વળી બીજા 20 ખરીદો. ચાલુ રાખો, 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ પછી તમારી પાસે દેખાશે. આ રીતે કરોડપતિ થવાય. બીજો રસ્તો કરોડપતિ થવા માટેનો મારા પાસે નથી મિત્રો. પછી પૈસા પૈસાનું કામ કરે જાય છે. તમે જે રોકેલી મૂડી છે એ કમાવા મળશે. તમારે તો ખાલી મૂડી રોકવાની છે. તમારે જે ગ્રોથવાળી કંપનીઓ છે, જે ગુડ સેક્ટરવાળી કંપનીઓ છે, એમાં તમારે રોકાણ કરવાનું છે. અને એ રોકાણથી તમે એક દિવસ તમને શેર માર્કેટ કરોડપતિ બનાવી શકે છે. આ 1000 ટકાની વાત છે, આ અનુભવેલી વાત છે મિત્રો. ભલે રતિલાલનો કિસ્સો કીધો હોય, પણ હું તો નોકરી કરતો હતો, મેં મારી થોડીક જ બચત લગાવી હતી, પરંતુ જો વધારે લગાવ્યા હોય તો જે વધારે પૈસા હોય અને તમારે જરૂર પડે તો તમે પૈસા એ શેર બજારમાંથી ખેંચી શકો છો, ઉપાડી શકો છો. અથવા તો તમારે કોઈ કંપનીમાંથી તમારું હોલ્ડિંગ ઓછું કરી અને કોઈ નાની કંપની તમને ગ્રોથવાળી લાગે તો તમે એમાં નવી કંપની ખરીદી શકો છો. આ બધું તમારી મનસૂફી ઉપર રહે છે, પરંતુ લાંબા સમયે સારી કંપનીઓ પૈસા બનાવી આપે છે. Thank you.